ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી બાપુ બાવા બની ગયા. તમારે મારથી કાંઈ નથી બનવાનું. કોઈ નથી કહેતું બાવા બનો, પણ બાપુ એક ઘડી આથી ઘડી આથી મેં પુનિયા 24 કલાકમાં કાંઈક કરજો. આ બંગલા ને ગાડીઓ નોકર ને ચાકર છે ને એમાંથી કાંઈ મારા રામ હાથે હારે નથી આવવાનું. અમે આવું બોલીએ ને પછી ઓલા વિડીયામાં કોમેન્ટો કરે તો કે કાંઈ હારે નથી આવવાનું તો તમે પૈસા હું કામ લ્યો છો? એટલે આ દેવા વાળા દે છે ને અમે લેવા વાળા લે છે, તમે ઘરે રિયા રિયા હું કામ હળગો છો? તમે જ્યાં અમને 10ની નોટે આપી છે. પૈસા વગર તો ઝેર નથી મળતું. મરતું હોય, મરી જવું હોય ને દુકાને જઈને ઝેર જોતું હોય ને ઝેર, કે મારે મરી જવું છે, તો ઓલો ઝેર વાળો એમ કે તારે મરવું હોય મરી જા, પણ આ ઝેરના પૈસા દેતો જા. મરી જવું હોય તો ઝેર મફત નથી મળતું. પૈસો છે ને પરમેશ્વર છે, કોઈના ઘરે સાપખાનું નથી, પણ પૈસા વગર કોઈનું ગાડું હાલે નહીં. અને અમે તો હું તો સામે લખીને કહું, તારે બોલાવો હોય તો બોલાવજે, મફત કાંઈ નથી મળવાનું, મફત કાંઈ છે જ નહીં રામ. પણ પૈસા કમાવા કરતા નામ કમાવવું અઘરું છે રામ. પૈસા તો માણસ હાલતા ગમે, સારી વાતો લાગે ને તો એમ કે કરે તમને લાખ નહીં 1.5 લાખ આપશું, એ તો બહુ મોટી વાત નથી રામ. પણ નામ કમાવવું અઘરું છે. અહીંથી અમે હાઈવે ઉપર નીકળ્યા હોય અને અમારી ગાડીને પંચર પડ્યું હોય ને દેવાભાઈને ફોન કરીને રાતે 2 વાગે તોય આવવું પડે, એનું નામ નામ કમાણા કહેવાય. એ અઘરી બાબત છે રામ. બાકી વાતમાં કાંઈ છે નહીં. આ અમે મોટી મોટી કરી છે, અમે નથી મરવાના, મરી તો જવાનું જ છે રામ. પણ એવા કોક સદગુરુનો શેડો અડી જાય, તમે વિચાર કરજો, સંતના જ્યાં શેડા અડ્યા ને એ જાનવર પૂજાય છે. હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, ચમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. તમારું મારું પાડો છે હારું નથી બોલતા. ગધાડા કરતા બે જ નથી આપણે. ગધાડાની માનતા રાખો, મારા બાપના કામ તમારું હાજે થઈ જાય. વિચાર કરજો ક્યાં મહાપુરુષોના શેડા અડી ગયા. તમે હું તો માણસ છે ભલા માણા. આ તમે માલધારી છો ને, તમને કહું કે આપણી ભેંસ હોય, ભેંસ, એને અંધારી ઓરડીમાં બાંધી દો, અંધારી ઓરડીમાં, અને એક બથ ભરી અને રજકો નાખો, એને ગદબ નાખો, અને ભેગું એક આંકડાનું પાન નાખો, અને પછી બાયડું બંધ કરી દો અંધારી ઓરડીમાં. એ હવારે તમે જોવો ને એટલે ગદબ ખાઈ ગઈ છે, આંકડાનું પાન પડ્યું છે. ભેંસને ખબર પડે શું ખવાય ને શું ન ખવાય, માણા નથી પડતી. બોલો, ન ખાવાનું ખાય માણા, ભેંસું નથી ખાતી.
આ બેનું કહો, આ ઓલે પાણી પૂરીયું ખાઓ છો ને, એ તમારે ઓલો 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 પૂરીઓમાં પાણી રેડે ને પાણી, એને તમે એક બકડિયામાં ભરીને ભૂંડડાને મૂકજો. ભૂંડડાને, ભૂંડડું જો હું ન વ્યુ જાય મને કહેજો. હવે ભૂંડડા નથી ખાતા એ માણા મીડ્યા વાટવા. પછી આપણે કંઈક શું નડતું હોય છે શું, હવે આ ભુવા ગોત દે, આ માતાજી ગોત દે. અરે ખાવાનું ખાવ ને, મને ભલામણા એમ થાય કે અત્યારે તો તમે જો ચોખા ઘી ખાવ ને કાજુ બદામ ખાવ ને નો ખાવાનું. એક આપણું શિવલિંગ હોય, શિવનું મંદિર હોય, એમાં શિવલિંગ આપણે બનાવ્યું હોય, આપણે લાવ્યા હોય, આપણે બેહાડ્યું હોય, આપણે રોજ પૂજા આરતી કરતા હોય. કોઈ દી કોઈએ બાપુ શિવલિંગ ઉપર 135 વાળો માવો ચડાવ્યો? કોઈએ ફોર્સ વાઇનની સિગરેટનું પડીકું ચડાવ્યું? કોઈએ દારૂની કોથળી ચડાવી? આપણે બનાવ્યું છે, આપણે બેહાર્યું છે, તોય અંદરથી ઓલો અવાજ કરે છે કે ભગવાન છે. એની માથે બાપુ આપણે અબીલ ચડાવી, બીલીપત્ર ચડાવી, દૂધ ચડાવી, કોઈ દી કોઈ એવી વસ્તુ ચડાવે? તો આ ઈશ્વરે આપણને આ આપેલું શિવલિંગ કેવું છે બાપુ, આની માથે આપણે શેનો અભિષેક કરી છે તો આપણે જોવું જોઈએ ને. ગમે રેડા રેડ રેડ્યા રેડ, એમાં ઓલું આપણે બનાવ્યું છે એમાં બાપુ બધાને બીક લાગે. બોલો કે આ ભગવાન છે, આ જીવતું જાગતું છે, એમાં કોઈને બીક જ નથી લાગતી. અરે વિચારવા જેવું છે રામ, જીવન મળ્યું છે ને અનમોલ જીવન છે. મને તો એમ થાય કે હારું કાલ મરી જઈશું, કંઈક આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. દિલ્હીની બજારમાં 500 ઘોડાનો રસાલો લઈ અને સિકંદર નીકળ્યો. 500 ઘોડા. આમ સિકંદર નીકળ્યો ને આમ ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો. એટલે આમ ફકીર ઉપર નજર ગઈ ને રસાલો ઉભો રાખાયો, ઉભો રાખો, ઉભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું છે. સિકંદર બાપુ પોણા ભાગનું દુનિયા જેને ઘરે કરી હતી, એ સિકંદર અહીંયા જઈ અને ફકીરને કહે છે, એ ફકીર, માઇક માઇક તારી મોજ ઉપર મને મોજ ના તોરા. બાપુ ફકીર પાણાનું ઓશીકું કરીને એક ધોતડી પહેરી અને પગ ઉપર પગ ચડાવીને બીડીની ટેકાવીને બાપુ હુતેલો, એક ધોતડી પહેરી લે. અને સિકંદરે જોયું કે વાહ તારી મોજ, વાહ તારી મોજ. એ ફકીર, એ કે માઇક માઇક તારે જે જોઈએ માઇક. ફકીરે આમ નજર કરીને કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જતા હોય ત્યાં જાઓ. સિકંદરને બાપુ વાંટ્યો હોય તો લોહી નો, અરે તારી ભલી થાય, દિલ્હીનું રાજ માગે તો તારે રાજ લખી દો, પણ ભાઈડો કે કાંઈ નથી જોતું. ઈ કે હું દિલ્હીનો સિકંદર છું. ઈ કે મેં તમને પૂછ્યું તમે કોણ છો? ઈ તમે અહીંયા આવ્યા મારી પાસે. મને ભલા મને કે બેઠી બીડી પીવું છું કે શાંતિથી બે આવવા દો ને, હું સાઈડમાં છું, કોઈ નડું છું, તમે જ્યાં જતા હોય ત્યાં જાઓ ને.
સિકંદરને પરસ્યો વળી ગયો કે આમ તો જો આની મોજ. એ કે ભલામણા કાંઈક તો પણ કે શું માગવું મારે? મને હમણે ભૂખ લાગી, હામે ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ. હમણે એક ભાઈ નીકળ્યો, એને મને બીડી આપી, મેં બીડી ટેકાવી. હવે હાજે કોઈક બીજી બેન ખાવા નહીં દે? સિકંદર વિચાર કરે કે હાજે આને ખાવાના ઠેકાણા નથી તોય ભરોસો રાખીને બેઠો છે, મારી પાસે મૂક્યાનો માર્ગ નથી તોય મને હક નથી. જો મોજ તો બાપુ બજારમાં નથી મળતી, મોજ લેવી હોય તો આપણી પાસેથી જ છે, પણ આપણો શેઢો જ નથી. સિકંદર કે હું આ દુનિયા છોડીને જાઉં, ખુદાના દરબારમાં જાઉં, તેથી મારે ખુદાને કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મને મસ્તી દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે હું કયો છો તમે? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને ખુદાના દરબારમાં, તેથી મારે ખુદાને કહેવું છે કે મને આવતા જન્મમાં આવી મોજ દે. એ કે તમે કેદી મરો કેદી જાઓ ખુદાને હેરાન કરવા, એના કરતા આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, રસાલાને જવા દો ને અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો આ પતે એવું છે આપણે. રાવણ શું લઈ ગયો ને કરણ શું ખોઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી, તા ઉખાડીને એક જોડી લઈ આવો ને. અરે વાતો થાય છે મારા રામ, હળવા ફૂલ થઈ જાવ તો કાંઈ છે નહીં, કોઈની માથે વજન નાખ્યો નથી, આ તો બધા લઈ લઈને ફરે છે. મેં વાડી લીધી, મેં ખેતર લીધું, મેં મકાન બનાવ્યા, તા જાવ તા લેતા જાજો ને બીજા વાપરશે. મારા રામ કાંઈ છે જ નહીં, હળવા ફૂલ થઈ જાવ, બસ મોજ કરો. અને માણસનું એક જ અવતાર એવો છે બાપુ, ભજન માણા એક જ કરીએ કે બાકી કોઈ ન કરી શકે. બાકી તો જેની જેની સુરતા એની હારે છે ને બાપુ, એના બધા એના કામ કર્યા છે, આપણા ન કરે એવું બને જ નહીં. આ તમે પાંચિયા પરિવારથી બાપુ આવડી મોટી આયોજન કર્યું ને તો મારો નાથ ભેગો હોય તો થાય, બાકી રૂપિયાના ઘર ભર્યા હોય ને તો આવા માંડવા ન નખાય. એની હાજરી વગર બાપુ વાતે ન માનતા કે મેં કર્યું હતું એમ, એ તો એની હાજરી હોય તો જ થઈ શકે. અને જિંદગી બાપુ એવી જીવાય કે તમે આ દુનિયામાં આવ્યા ને એનો બાપુ કોકને રંજ રહેવો જોઈએ, માણા જેવો માણા હતો ભલા માણા. કાગ બાપુ લખે કે મીઠ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય તેથી કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. હારો માણા હોય ને વિયો જાય એટલે દુનિયામાં હબાકો આવે, ઘરે માણા જેવો માણા વિયો ગયો ભલા માણા, એને જીવા કહેવાય. તમે જાઓ દુનિયા છોડીને, દુનિયાને તમારી વાંહે કંઈક કરવું પડે. એનો એક પ્રજાપતિ સમાજનો દીકરો ગોરો ભગત, મહારાષ્ટ્રમાં પંઢરપુર જેનું ગામ, અને જિંદગી બાપુ એવી જીવી ગયો આપણું વાંકાનેરની બાજુમાં રાતી દેવડીના ખુમાનસિંહ દરબારને બાપુ આ ભજન લખવું પડ્યું. જિંદગી જીવતા આવડે ને તો દુનિયાને તમારી માયા કંઈક કરવું પડે. ઈ પ્રજાપતિ ફળિયામાં માટીના વાસણ બનાવવાનો ધંધો કરતો હતો. એમના ઘરના પાણી ભરવા ગયા, છોકરાને અહીંયા હુવડાવ્યું. એ કે આ તમે ભજન ગાતા ગાતા ક્યાંક ભોહણીઓ ન વાળતા. કારણ કે મેં હમણાં કીધું બૈરું તો સારું હોય તો સારું, ન કરતો બાપુ લોહીના લોહી ઉકાળા. જાવું જ્યાં મૂકીને જ્યાં જવું. વળગાડ્યું હોય ભગવાને આપણા ભાગમાં એ વળગાડ્યું હોય તો આપણે પાલવા વગર છૂટકો નહીં. ગોરા ભગતને બૈરામ બહુ ઠેકાણું નહોતું. એ કે તમે ભક્તિ કરતા કરતા છોકરાનું ધ્યાન રાખજો, ક્યાંક ભોણીઓ ન વાળતા. એ કે સારું જાઓ. એ પાણી ભરવા વહી ગયા ને ઓલું છોકરું રડતું રડતું માટીમાં આવતું રહ્યું ને ભગતને ખબર ન રહી. ભજન ગાતો ગાતો માટી ખૂંદતો હતો, છોકરાને ખૂંદી નાખ્યું, મારી નાખ્યું. ઘડીક થયું ને જોયું, એ કે સારું બહુ કરી, આ છોકરું મરી ગયું. એ કે એ તો બધું ઠીક છે, પણ મારું બૈરું કપાતર છે, કે આવીને હમણાં મારી માથે ઝાડવા ઉગાડશે. એટલે ઠાકરને બાપુ અરજ કરવા મનાણો, બાપુ કઈ પરમ કૃપાળુ પરમેશ્વર, તું મારી આબરૂ રાખ, ના કારણ બૈરું હમણાં ગામ ભેગું કરશે. અખિલ બ્રહ્માંડના માલિકને પોતે અરજ કરે છે. કેવી કરે છે બાપુ? ભક્તિમાં છે ને બાપુ, જો મહાપુરુષોના ઇતિહાસ છે ને એમાં ભક્તિમાં તો બાપુ આપને ધરતી ભેળા થયા ત્યાં ઈશ્વરનો મેળ પીડ્યો છે. અત્યારે બાપુ એ કાંઈ કરવાનું નથી. કળિયુગમાં કેવલ નામ આધાર, નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાશે રોગ. જે સદગુરુ મહારાજ બાપુ તમને મને જે નામ આપ્યું હોય એનું ભજન કરવાનું છે, બાકી કાંઈ કરવાનું નથી. અને મેં કીધું એમ અડધું અડધું અંગ જે હોય ને બાપુ, જો પતિ પત્નીનો બાપુ બેનો મેળ હોય ને તો જ બાપુ આ સ્વર્ગ સુધી આપણા શેડા અડે. કારણ કે આપણું 100% હાલે જ્યાં સુધી નકરા હોય ત્યાં સુધી. લગ્ન થાય ને પછી પાર્ટનર આવી જાય, પછી 50% જ હાલે, 50% એનું હાલવા દેવું પડે. પછી તમે હોય 100% હાલવાની વાત કરો ને એટલે એક્સિડન્ટ જ થાય. પછી એક દીકરો થાય ને પછી 33% જ હાલે, ત્રણ ભાગ પાર્ટનર થયા. ચોથો દીકરો થાય, બીજો દીકરો થાય એટલે ચાર પાર્ટનર થયા, પછી 25% જ હાલે. પછી હોય 100% અમુક અમુક હોય 100%ના જે ચૂડા એટલે ચાવીઓના ચૂડા ભરાવીને ફરે છે ને, અહીંયા એક્સિડન્ટ જ હોય, અહીંયા હારાવાઈટ હોય જ નહીં. પછી દીકરાને વહુ આવે એટલે 5 થયા, પછી 17% જ આવે. ધીરે ધીરે ઓછું કરી નાખવાનું જો ભટકાડવા ન હોય તો. આ ભટકાય છે ને મારા ને તમારા ઘરે ઘણી ઘણી જગ્યાએ આપણે ગામમાં જોતા હોય, પણ સમજી લેવાનું કે 100% હાટું મથે તેમાં બધા એક્સિડન્ટ થાય છે.
50-50 વર્ષ થઈ જાય ને પછી બહુ હોપતું જવાનું. આ બાકી આપણે કઈ આપણે છોકરાને શીખડાવશું તો છોકરા હોશિયાર થઈ જાય એવું કઈ છે નહીં. તમે બહુ શીખડાવજો ને બહુ દબાણ કર્યું એટલે છોકરા કપાતર પાકશે. આ થોડુંક સમજાવી સમજાવીને શીખડાવવા. પછી છે ને અમુક સમય થાય ને પછી બાપ દીકરાને બાપ દીકરાનો નાતો ન રખાય, ભાઈબંધનો નાતો રખાય, ભાઈબંધ થઈ જવાય. હા, તમારે જો જીવન બાપુ સુંદર બનાવવું હોય તો. અને હારા દીકરા તો બાપુ હારી મા વગર હારા દીકરા ન થાય. ભણાવો ભલે ગમે એટલું, પણ હારી જનેતા હોય ને ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા હોતલ હોય. હારી મા વગર બાપુ આ બેનું આટલે બધી બેઠે ને બેનું ખાસ કહું, એ ભગવાન એક હારો દીકરો દે, હારો શું અહીંયા ગોદામ છે, એમ હારો દીકરો ન મળે. પણ હું તો એમ કહું કે દીકરીને બેનને ખાસ હું કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા બાપુ રામાયણ ને ગીતાના 5-5 પાના વાંચો ને જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો હું ભજન ગાવાનું બંધ કરી દઉં. હારા દીકરા તો થાય. વહુ હારો ભેગા પાણી પૂર્યું જો હતા હોય ત્યાં પરજા જેવી થાય. એમાં કઈ હારી રાણા પ્રતાપની શિવાજીની વાતો અહીંયા ન કરવાની હોય. મોટી સિટીઓમાં જાય ને અમે ક્યાંક પ્રોગ્રામ કરવા હતા, આમ હાલ્યા આવતા ને આપણને ખબર જ ન પડે બેન હાલ્યા હોય છે કે ભાઈ હાલ્યા હોય. બોલાવી તો ખબર પડે એટલે આ તો બેન હતા, ડખો થયો, નક્કી જ નથી થતું. તમે જોવો તો એક ફેશને બાપુ જે દી ઉઠાડ્યો છે, ભલે જેને વાપરતા હોય વાપરો, મને વાંધો નથી, પણ બાપુ દેહના પ્રદર્શન ન હોય મારા રામ. હું તો બહેનોને ખાસ કહું, તમે તો શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારામાં. પણ બાપુ એવા આમ તમે જુઓ ને તો વાળ કપાય હોય ને ખીલકોડીના પૂંછડા જેવા વાય વાળ હોય, આમથી આમ ને આમથી. અરે તારો વેતો શું આમાં રાણાની શિવાજીની વાતો કરી ભલામણા. દેહના પ્રદર્શન ન હોય મારા વાલા. દીકરી તો દીકરી છે. અને જેટલા જેટલા સફળ પુરુષો છે ને, તમારે ઇતિહાસ ખોલવાની છૂટ. સફળ પુરુષો છે એમાં એક એક બાપુ ભગવતીનો હાથ છે. નકર બાપુ આ કોઈ મહાપુરુષને કોઈ ઓળખતું ન હોત. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત. જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત. સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત. દેવદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. અને આ કાલ હવારની વાત, સવારામ બાપાને બાપુ જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક ભગવતીનો હાથ છે રામ.
ઈ એને અડધું અંગ કહેવાય. આ મેં કીધું અમે આ મોટી મોટી કરતા હોય ને પછી ઘરે જાવીને આયા કણે ગળે સોંટે, ક્યાં જવું? આ થાક્યા હોય ને તો થાક ઘરે જાવ ને તો ઉતરે, ઘરનો થાકેલો ક્યાં જાય? તમે 5 દી 15 દી જાત્રા કરવા જાઓ ને તો તમને એમ થાય કે હાલો ઘરે જાય, હાલો ઘરે. અમુક અમુક તો એમ કે 2 દી રોકાવ ને ઘર કરતા, તો આપણને એમ થાય કે આ ઘરે કેટલી શાંતિ છે આમને. બહારનો થાકેલો માણસ ઘરે જાય પણ ઘરનો થાકે એ ક્યાં જાય અને કે કોને? અરે અડધું અંગ તો એને કહેવાય બાપુ. એક તમે બહારથી આવો અને તમને પાણીનો લોટો ભરી દે, ચા બનાવી દે ને આવતારો ને આયન ખાટલો પાથરી દે તો અડધો થાક ઉતરી જાય રામ. પણ આ તો હજી ફળિયામાં ન કર્યા હોય તો ગળે સોટે. કેટલા દી થયા, ચા ગયા તા, કેટલા પૈસા વાપર્યા, પણ હા તો લેવા દે, હજી પાણી નથી પીધું. અરે હા બૈરા તો હોય તો શું, ન હોય તો શું, કઈ ફરક નથી પડતો ભલા માણસ.